ભાવનગર શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ મેળી માતાજીના મંદિર નજીક સાંજના સમયે મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના એક વાહનને ત્રણ અજાણ્યા શખ્સોએ પેટ્રોલ છાંટીને આગ ચાંપી દીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાથમિક માહિતી અનુસાર ગૌતમ પરમાર અને તેની સાથેના અન્ય બે શખ્સોએ કોઈ અગમ્ય કારણોસર ડ્રેનેજ સાફ કરવાના વાહન પર પેટ્રોલ છાંટીને આગ લગાવી હતી અને આ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જો કે આ શખ્સો દ્વારા વાહનને શા માટે આગ લગાવવામાં આવી તે અંગેનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ફાયર ફાઇટરોએ આગની લપટોમાં જ ઘેરાયેલ આ વાહન પર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. આ વાહનને આગ લગાવતા હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના આ વાહનને ખાસું નુકસાન થયું છે.
જોઉં છું ભાઈ, તો જોઉં છું.
ભાવેશ. એમાં થયું એવું છે કે એ લોકોને ગાડી દેવા અહીંયા ચાવડી ગેટ આવ્યા હતા, ત્યાં નાળા આગળ ફાટકના, રેલવે ફાટકના. તો એ લોકો પેલા પાંચ જણા હતા. પછી એ લોકોએ કાંઈ એમાં દાંતા દાંત મસ્તીમાંથી લપ થઈ હતી. અમારે એના બે છોકરા હતા, એ લપ થઈ એમાંથી અમે ગાડી લઈ જતા હતા ગેરેજે, તો ગેરેજે લઈ જતા હતા ત્યાં ચાવડી ગેટ પેટ્રોલ છાંટીને ગાડી હળગાવી દીધી. ને ઓલા ભાઈ મારી હારે જે છોકરો હતો એને પણ હળગાવી દીધી. પછી રહી ગયો, પેટ્રોલ તો છાંટી દીધું હતું. ઓળખું તો શું ભાઈ, બધા ભાઈબંધ જ છે, પણ આ મસ્તીમાંથી બધું થયું છે. એકનું નામ ગૌતમ છે,
બીજો કોણ હતું?
બીજાનું નામ બે, એ બે અલગ જ હતા, એના એના નામ નથી ખબર.
એ ગાડી કોની આગળ? તમારી આગતા હતા?
હા, એ અમારી જ તે.
તો તમે ગાડી લઈને આવ્યા, તમે બે હારો હતા બધા તે
નહીં, અમે અલગ હતા, એ લોકો અહીં બેઠા જ હતા.
કઈ બીજી ગાડીઓ લઈને હતા કાંઈ?
ના, હોન્ડા હતી એની પાસે. એક જ જણાને, ડ્રાઈવર નથી. જયુ વાઘેલા.
વાઘેલા જયદીપ.
શેમાં કામ કરો છો ભાઈ?
હું સરદારનગર ડેનેજ વોર્ડમાં.
શું આજે થયું તમારે? આજે શું થયું?
આજે હું ગાડી લઈને અમારા શેઠનો ફોન આવ્યો કે ગાડી નવાપરામાં મૂકવા જવાની છે, તો ત્રણ જણ આવ્યા. ગૌતમ છે નામ એમનું, ગૌતમ પરમાર, સુભાષનગર રહી છે. એની હારે બે કોઈ ભાઈ હતા. એને એમ કે તારે માથાકૂટ કરવી છે, તું કેમ ગાડી હાકીને, એમ કરીને સીધું પેટ્રોલ નાખ્યું માથે અને ગાડી જગાવી.
તમે ક્યાંથી ગાડી લઈ જતા હતા?
આપણે વડવા વડવા તલાવડી આંગણવાડી છે ને ત્યાં આગળ કુંભારવાડા ફાટક.
લોકો શું લઈને હતા?
સ્પ્લેન્ડર ગાડી હતી.
પેટ્રોલમાં શું હતું? પેટ્રોલનો શીશો હતો કે કારણ શું હતું તમને આવું થયું?
પેટ્રોલનો શીશો. કાંઈ ખબર નહીં, મારે કાંઈ ઓળખાણ કે કાંઈ નહીં, ગાડીના હિસાબે એ નાખ્યું આ બધું.
રોડ ઉપર કાંઈ તમારે કાંઈ
કાંઈ મેટર નહીં, કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. હા, ખાલી એક ગૌતમ પરમાર છે ને એ ડ્રાઈવર હતો, એને ઓળખું કે એની ગાડી છે. ત્રણ જણા.
પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને આ આગ લગાવનાર શખ્સોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટના પાછળનું સાચું કારણ શું છે તે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.